પાસે સીસીઆરટી નું પૂરું નામ શું થાય? સીસીઆરટી, એનસીઆરટી વયું ગયું, જીસીઈઆરટી વયું ગયા, બેયની વાત આપણે સમજી ગયા છે, એનસીટી સમજી ગયા, આઈઆઈટીનું ફૂલ ફોર્મ આપણે સમજી ગયા, બરોબર? આવા ઘણા બધા આપણે શોર્ટ ફોર્મ ફૂલ ફોર્મની વાત થઈ ગઈ. સાર્થક જોયું, સ્વયં જોયું, કેટલા ફૂલ ફોર્મની આપણે ચર્ચા કરી છે, એક એક લેટર મુજબ આપણે સમજ્યા છીએ, એના ફોટોગ્રાફ સાથે સમજ્યા છીએ, બરોબર? નવી શિક્ષણ નીતિ સાથે કેમ લિંક થાય એ સમજ્યા છે. એમાં પાછું નવું છે સીસીઆરટી. એટલે આપણા મગજમાં પછી બે જ સંસ્થા હોય, આરટી આવતું ને કઈ, એક તો કે જીસીઈઆરટી, એક તો કે એનસીઆરટી, નહીં હજી એક છે સીસીઆરટી, બરોબર? સીસીઆરટી. અને આ સંસ્થાનું કામ, બરોબર, આ સંસ્થા એટલે આમ આપણે જો સંસ્થા નથી, મેં પૂરું નામ જણાવ એવું જ લખ્યું છે. આ આખો એક એ પ્રકારે સરકાર દ્વારા કાર્યક્રમ ચાલે છે જેમાં શિક્ષકો એ સાંસ્કૃતિક લેવલે આગળ વધે, એને એની ખબર પડે, એની માહિતી મળે, એના જ્ઞાનમાં વધારો થાય, એ માટે આ રિસોર્સ એક સેન્ટર એ છે. હવે આ જે રિસોર્સ સેન્ટર છે, પહેલાં આપણે ઓપ્શન તરફ નજર કરીએ, પણ મેં તમને થોડી એની વાત કરી, કદાચ આને આધાર તમે ઓપ્શનમાંથી જવાબ કરી શકો અથવા સમજી શકો, એટલે આપણે જોઈએ છીએ. સૌથી પહેલાં શું તો કે ઓપ્શન એ છે Centre for Cultural Resource and Training, option B છે Centre for Computer Education and Research Training, next છે option C Centre for Communication and Research Training, અને ઓપ્શન ડી છે Centre for Command and Research Training. હું બોલ્યો એ મુજબ તમે જો વિચારો તો તમને જવાબ આવડી જ ગયો હોવો જોઈએ કે કયા ઓપ્શન મારો જવાબ આવશે. આપણો જે હું બોલ્યો સાંસ્કૃતિક લેવલે રિસોર્સ સેન્ટર, તો મને સીધું ક્લિક થાય શું છે આ બે શબ્દો ક્યાં, સાંસ્કૃતિક ઇંગ્લિશમાં શું? કલ્ચરલ, ઓપ્શન નંબર એ થશે. કયો? Centre for Cultural Resource and Training, Cultural Resource and Training. આ આપણે વાત કરી. હવે અહીંયા હું તમને જરૂર માહિતી આપીશ કે આ જે છે ને એ અમુક જગ્યાએ અલગ ભારતના અલગ અલગ સ્થળોએ ચાલતું આ એક સરસ ટ્રેનિંગ પ્રોગ્રામ છે, જેમાં દરેક રાજ્યમાંથી પસંદ થયેલા શિક્ષકો ત્યાં 10 દિવસ કે 12 દિવસ કે 15 દિવસ કે 20 દિવસ, જે સરકારશ્રી દ્વારા એ આ દ્વારા ટ્રેનિંગ નક્કી કરવામાં એ દિવસો માટે ત્યાં ટ્રેનિંગ લે છે સમગ્ર ભારતના દરેક રાજ્યમાંથી. એટલે જુઓ, ધારો કે ગુજરાત રાજ્યના કોઈ શિક્ષકો કોઈ જિલ્લામાંથી પસંદ થઈને ગયા હોય અને હું એક બે સ્થળના નામ બોલો, તમને થોડો અંદાજો આવે કે આ પ્રકારનું જે ટ્રેનિંગ છે કઈ કયા સ્થળે થાય. તો કે એક તો હૈદરાબાદ થાય, ઉદયપુર થાય, બરોબર, ગુવાહાટી પણ થાય, અને આ દામો આવું એક સેન્ટર છે, 4 જગ્યાએ થાય, બરોબર, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. તો આ 4 જગ્યાએ થાય. ધારો કે હૈદરાબાદની અંદર આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું, જેના પણ એક સરસ ટાઈમ ટેબલ એનું શેડ્યુલ હોય છે, તો એની અંદર શું થાય કે આ બધા શિક્ષકો અલગ અલગ રાજ્યના ત્યાં ભેગા થશે, અલગ અલગ સંસ્કૃતિથી એને ખ્યાલ આવશે, બરોબર, અલગ અલગ ત્યાં રજૂ થશે અને એને ટ્રેનિંગ આપવામાં આવશે. જેથી સરકારનો સારો અભિગમ કહેવાય કે શું આ અંતર્ગત એ એક શિક્ષક એક રાજ્યનો છે જે બીજા રાજ્યો વિશે માહિતી મેળવશે, આદાન પ્રદાન વધશે. આથી કરીને આ પ્રકારની ટ્રેનિંગનું આયોજન થાય. આપણું ફૂલ ફોર્મ શું છે? Centre for Cultural Resource and Training, CCRT છે.